રક્ષાબંધન પર્વને લઈ કરજણ એસટી ડેપોની આવકમાં વધારો. રક્ષાબંધન પર્વને લઈ ગુજરાત એસટી નિગમ દ્વારા મુસાફરોની સુવિધાને લઈ ગુજરાતભરમાં એક્સ્ટ્રા રૂટો ઉપર બસો દોડાવવામાં આવી હતી, ત્યારે કરજણ એસટી ડેપો દ્વારા પણ તારીખ 17થી 20 સુધી રક્ષાબંધન પર્વને લઈ મુસાફરોની સુવિધાને ધ્યાને રાખી એક્સ્ટ્રા રૂટો ઉપર બસો દોડાવવામાં આવી હતી, જેમાં વડોદરા, અમદાવાદ, દાહોદ, પાદરા, સાધલી જેવા અનેક રૂટો ઉપર બસોના રૂટ ફાળવવામાં આવતા કરજણ બસ ડેપોમાં 4 દિવસમાં 18,97,000ની આવક થવા પામી હતી. કરજણ એસટી ડેપોની દૈનિક આવક 3.5 લાખ રૂપિયા છે, ત્યારે તહેવારોમાં એક્સ્ટ્રા રૂટને લઈ ડેપોની આવકમાં વધારો થતાં ડેપો મેનેજરે આ તબક્કે એસટી બસ ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
રક્ષાબંધન તહેવાર નિમિત્તે કરજણ ડેપોથી અમે 17 તારીખથી એક્સ્ટ્રા સંચાલન અમે કરેલ છે. તો 17થી 21 તારીખની અંદર રક્ષાબંધન તહેવારમાં અમે એક્સ્ટ્રા રૂટો ઉપર પણ અમારા બરોડા સીબીએસઈ સંચાલન થયેલ છે. તેમાં દાહોદ, ગોધરા, લુણાવાડા, પછી અમદાવાદ, તેમાં અમે ટોટલ 4 દિવસની 18,98,682 આવક મેળવેલ છે. તેમાં અમારા ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ અને એડીએમ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, કહી શકાય કે હવે જે પ્રાઇવેટ રૂટ પર પેસેન્જરોનો ઝુકાવ હતો, જે સરકારી બસો તરફ વળી રહ્યો છે આ જોતા?
હા, એ તદ્દન વાત સાચી છે કે જે અત્યાર સુધી પ્રાઇવેટમાં જે મુસાફરી કરતા હતા તે એસટી નિગમ તરફ હવે વળેલું છે.